તો જો આવડું આ ખાતર લાવેલા છે ને, આવડું ખાતર ભેળવવાનું છે ડુંગળી.
હાલો મિત્ર, જો આજે મારા ડુંગળીમાં ખાતર નાખવાનું છે.
હવ. જો આમાં કેટલી જાતનું ખાતર છે હવે.
તો જો કેટલો મસ્તી મજાનો અમે આજ તો પણ કેમ કે ખાતર ને બાતર ને એવું નખાઈ ગયું. હાલો તો જો અમે રીંગણી ઉપાડવા મળી છે, આટા ઉપાડવા નહીં આવીશું
ભાગો.
બગીચામાં બાકી ન વળી જાય મિત્રો. આજે અમે સાફ કર્યો, ખાતર નખાયું. હાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તમારે ડુંગળીમાં ને એમાં પછી ખાતર નખાય છે ને આખો વિડીયો અમારો જોજો એટલે તમને બધું જાણવા મળે કયું કયું ખાતર નાખ્યું છે, કઈ કઈ દવા નાખી છે ને હું હું ડુંગળીમાં કરી. આખો વિડીયો અમારો જોજો એન્ડ સુધી, એટલે તમને બહુ જ મજા આવશે. અને પાછું કયું કયું ખાતર નખાય એ કમેન્ટમાં જરી કહી દેજો એટલે અમને ખબર પડે તો અમે આગળ એ સારહાત કરી, કેમ કે ડુંગળી બનાવવાની જ છે અમારે. સારું કંટિન્યુ બ્લોકમાં બના રહેજો. તો જો આવડું આ ખાતર લાવેલા છે ને, આવડું ખાતર ભેળવવાનું છે ડુંગળીમાં. જો તો આવી રીતનું કંઈક ખાતર છે અને ઉરિયા ભેગું ભેળવવાનું છે. અને મિત્રો બરણી બતાવું તમને, એવડી બરણી નાખવાની છે અમારે.
કાંઈ થાય નહીં થોડી થોડી હાથમાં.
ઊભા રહેજો, ફાઇનલી બણ્યું બતાવ્યું.
એવું ને ઓલામાં નીકળી.
તો આવડી આ ચાર બરણી લાવેલા છે. જો આવી રીતે તો આવી બે અત્યારે તોડી નાખી છે, કેમ કે બેનું અનબોક્સિંગ થઈ ગયું.
હાથમાં ભેળવાનું
તો આ બે બરણી તોડી નાખી છે અને એટલું નીકળ્યું એ ભેળવું ને ઉરિયાની ઠેલી છે.
દવા છાંટી આવું હંસ જો લાગી જાય ને પાછા ઈંડા ઉગી
તો આવડે બધું મિક્સ કરી અને નાખી દઈએ ડુંગળીમાં. ત્યાં સુધી વિડીયામાં બનાવે.
હાલો મિત્ર, જો આજે મારા ડુંગળીમાં ખાતર નાખવાનું છે. તો જો આવડું આ છે. ઓલા ફેરે તો ડોલ હતી, પણ આ ફેરે કાંઈક ડબલા છે. જો આવું છે. શું છે તમે નહીં કહી, પણ તમે વાસીને કહેજો ને કોમેન્ટ કરજો.
કોરું રાખ ને એટલે હવા લાગી જાય ને ભેજ ચોટી જાય, ભેજ જરી ઉડિયામાં ભરી જાય ને
એટલે આ ભેળ ઓરિયા તો
જો અહીં જીજુ ભેળવે છે.
ભેજ વાળું નીકળ્યું ને.
શું છે જીજુ, કયું ખાતર છે આ?
ખાતર બાયોફિલ્ટ છે.
જો જીજુએ નામ દીધું હો, મેં તો નથી દીધું.
માઇક્રો રાજા,
બાપા જો કે
કયું?
માઇક્રો રાજા એ ક્યાંય જડે નહીં હવે.
માઇકો રાજા, બાયોફિટ માઇકો રાજા. હા, ક્યાંય રડતું ને બાપા.
જો તો ના વાડે છે, કેમ ત્યાં ખાતર અહીંયા જ મળે છે એમ કે.
તમારે જોતું હોય તો કમેન્ટ કરજો, મેકલાશું ડબ્બી.
ખાતર મોંઘું બહુ.
દીદી કહે છે તમારે કોકને ડુંગળી નાખવું હોય તો કોમેન્ટ કરજો.
તમે ડુંગળી દવા મારી એની.
સારું મિત્ર, જો તો ખાતર નાખવા બીડે કેમ તો આપણે તો ભેળવી નાખ્યું બધું, મિક્સ કરવાનું હોય ને એટલે. એમાં તો હજી ઉગતી નહીં આવતી, એમાં તો હજી ઉગે નહીં
હે, ત્યાં નાખવું પડે ને ઓરિયા રોવે એને.
એવું હોય.
હવ જો આમાં કેટલી જાતનું ખાતર છે હવે.
જો તો આવું ખાતર છે બધું,
ઓરિયા છે, પછી પાવડર છે, પછી કે કાવું કાવું અડદના દાણા જેવું છે.
એવું છે બધું અલગ અલગ. એમ કે છે જીજુ કેમ તે વારે વારે આપણે ખાતર બદલી તો ખબર જ હોય, એટલે હજી આંશી બદલેલ છે નવું નવું, એટલે એમ તમને દેખાડશું જ તે. સારું હાલો તાડી કેન્ટી બ્લોકમાં બિના રહેજો.
તો જો કેટલો મસ્તી મજાનો અમે આજ તો પણ કેમ કે ખાતર ને બાતર ને એવું નખાઈ ગયું તો પણ અમે બગીચો પણ બધો નીંદી નાખ્યો. જો તમે કેમ કે ડુંગળીમાં નવીન નવીન ખાતર લાવેલા હતા તો તમને ખબર જ છે, આખો વિડીયો જોયો એટલે તમને જાણવા મળશે. બાકી ડુંગળી એ પી રહેવા આવેલી છે, હવે તો ખાતર પૂરું થઈ ગયું ને એટલે બગીચો નીંદાઈ ગયો છે. અને હવે અમે ઉપાડી લઈ રીંગણીના રોપડા, કેમ કે રીંગણીના રોપડા ઉપાડી લઈ તો અમે વાં એક કેરો કર્યો ને ના સોંપી દઈએ. સારું ત્યાં સુધી વિડીયો બના રહેજો. રીંગણીને છોડવા ઉપાડ લો ફટાફટ. હાલો તો જો અમે રીંગણી ઉપાડવા મળી છે, આગળ ઉપાડવા નહીં આવીશું.
જોર લગાવો.
તો આવી રીતની મિત્રો સોંપીને પણ બગીચામાં નથી રાખવી.
બગીચામાં રેસ ફૂટી ગયા ને એટલે નથી થતું છે.
હા બસ હવે કઈ જાજા વાત નથી રહ્યા, ચાર વાત રહ્યા મિત્રો. જો ખાતર વાળા આપું હો.
તમે ટમેટી ક્યાં હતા આવો?
હા
એ ખૂતાડ દો તો કાલ રીંગણા આવી જાય ને.
કાલે ન આવે.
કાલનો આ રીંગણી વાઢી નાખી મિત્રો. આમ જો બધી કેવી મસ્તીની હતી, આ બહુ કિંમતી છોડવા છે તો અમે ફટફટ ઉપાડી લઈ જો આવી રીતના. હાલો તો જો અમે ટમેટી લઈને આવ્યા છે ને મળ્યા છે ખાડા કરવા, તો ફટાફટ હમણાં આપણે રોપડા મેકી દઈ. આમ કાજલબેન જો રીંગણી વાવે
ચલો
જો કેમ કરે આશું.
તડકો લાગી ગયો કા જીજુ?
તો એક તો લાઈટ હરખી આપતા ને ત્રણ કેરા હાટું કારુના બળ કરાવે.
આવે ને જાય, આવે ને જાય કા.
ટમેટી છોડવા જવો, ટમેટા આવવા માંડ્યા, અમે શાહીન ફગાઈ દીધા.
જો આવા છે મિત્રો
બાકી વળી ગઈ. ભાગો.
બગીચામાં બાકી ન વળી છે મિત્રો. આજે અમે સાફ કર્યો, ખાતર નખાવ્યું, આખો દી અમને નૈરાજ નથી રાહ દેતા, કાંઈક ને કાંઈક કામ કરાવવાના જ રહીશું. આવું બધું કામ કરાવે. કાકે ટીંડોરીના વેલા કાપો, કાકે નારળીમાં ઘોડા પાડો.
તો જીજુ થાકી ગયા એવું લાગે છે.
ખાડા દાતા
ને જો કાજુ દીદી વાવે છે રીંગણી. હરખી વાવજે કાકા, અહીંયા તો રીંગણા ખાવા દેજે. તો કેમ આજ ઋતિકાબેન વેલા વહી આવ્યા નિશાળેથી?
આ તમારે જયસલબેન ને તાવ આવી ગયો.
તો તું કા વહી આવી? તારે ન ભણાય? કેમ ન ભણાય? ભણાય જ ને. ના કોણ બીક લાગે? શિક્ષક ન હોય તો હારું. હાલો બન્યા રહેજો બ્લોગમાં. દીદી સોંપી દે તમે.
વાહ ટમેટા બડે મજેદાર, આ ટમેટા બહુ મજેદાર છે મિત્રો. તો અમે ઋતિકાને આવડે છે, ઋતિકા ગાતી નથી.
ઋતિ સોંગ ગાને જો મારે ગાંડા કરે.
કમેન્ટ કરી દો બધા.
અમાર રવિ જોગાય.
એ વરિયાળી છે. હાય છોટુ,
ઈ પોપૈયાના મૂળિયા નીકળ્યા જો.
છોટુ તારી રીંગણી વાવી?
પોપૈયાના મૂળિયા જોવો અમારે.
હે છોટુ, તારી રીંગણી વાવી છે?
અમે ડાળા ઉતારી દેતો.
હાલો તો વાવી દઈએ હવે ટમેટી ફટાફટ.
જો મારે છોટુ ને કરવા છે ખાડા.
આમ જો, આમ જો, અહીંયા હે નાના સી પર મોટી પડું.
હાલો તો જો અમે છે ને ટમેટી કેમ કે ખાડા કરીને રોપડા મૂકી દીધા છે ને હવે આવી રીતની વાવવા મળ્યા છે. આમ જો તડકો બહુ લાગે છે, આમ વાવતા આવે તો જોતું પેલા આમ બબ્બાટી.
જો જીજુ ચોપા બેઠા એટલે કઈ ઘટે જ નહીં. કેમ જીજુ?
હું સીધી કરું રહેતી ને પણ
એટલે ભાંગી ન નાખતા.
મારી મોટી ભાઈ છે.
દીદી આવી ગયા છે પાણી લઈને.
તો થોડા થોડા દવા દઈ દઈએ કે નહીં તો એને મૂળિયા પાછી થઈ જાય. તો જો આવી રીતના દવા દઈ દઈએ કે નહીં તો એમ કે આ બધી જમીનની પલળી જાય અહીંયા. તો છોડવો સવારમાં નંગાય નહીં મિત્રો. જો આમ કેમ કે ભીનું તો છે જ તે, તમને ખબર જ છે, ખાતર નાખ્યું એટલે ડુંગળીમાં પાણી ચાલુ છે ઈ. અને એમ કે થોડા થોડા ટવા દઈ દઈએ તો મજા આવે. જો આવી રીતે. પછી આ ઓલું શેતલ ને
વિરલના કાંઠે.
હા આ ઈ વાળું છે જો. તો જો મિત્રો અમારે છે ને ડુંગળીમાં ખાતર બાતર બધું મસ્તીનું નખાઈ ગયું, બગીચો પણ સાફ થઈ ગયો છે અને પાણી પણ પી રહ્યું છે. જો કેમ મોડું મોડું થઈ ગયું પણ પી ગઈ બધી ડુંગળી, ખાતર નાખ્યું એટલે કાંઈ વાંધો ન આવે. ને હવે પછી એનું ચૂ ખાતર આવે ને ચૂ નહીં કાંઈ ખબર નથી. બાકી તો દવા ને બવા બધું નખાઈ ગયું છે, ખાતર મસ્તીનું નખાઈ ગયું અને પીએ પણ સરસ મજાની ગઈ છે ડુંગળી અમારી. અને અમારો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો અમે અહીં વિડીયોને કરીશું હે. અમારો વિડીયો સારો લાગે તો લાઇક શેર કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.